SACH SATYA DARSHTI NEWS. Ahmedabad Sabarmati Gandhi Ashram ખાતે રાજકોટ અગ્નિકાંડના પીડિતોને ન્યાય મેળવવાની આશા સાથે શ્રદ્ધાંજલિ.
અગ્નિકાંડના જે ભોગ ભોગેલા છે, બનેલા છે, એને હજી સુધી ન્યાય મળ્યો નથી. જે સમગ્ર ગુજરાતના નાગરિકોની લાગણી દુભાણી છે. સરકારે પણ શીંગડા પૂંછડા વગરની કમિટી નિમી છે. તો સ્પષ્ટ માગણી છે કે પીડિત પરિવારને એક કરોડ રૂપિયાની આર્થિક મદદ મળે, ગુજરાત હાઈકોર્ટના સિટિંગ જજ અંતર્ગત તપાસ સોંપવામાં આવે અને ફાસ્ટ કોર્ટની રચના કરી ઝડપીમાં ઝડપી ન્યાયના હિતમાં કામ કરે. ગુજરાતમાં દર ત્રણ મહિને આવા નવા કાંડ થાય છે. ન્યાય નીતિ સૌ ગરીબને મોટાને સૌ માફ, વાઘે માર્યું માનવી એમાં સિંહ ઉષા. આજે દુઃખ સાથે કહેવાનું છે, સંવેદનહીન સત્તાના જૂઠા વાગે ઢોલ, અહીં તો અહીંયા તો ચાલે છે પોલામ પોલ. છતાં દુઃખ અને લોહીના આંસુ સાથે જણાવવાનું છે કે આટલા આટલા કાંડ થાય છે તેમ સરકારનું પેટનું પાણી પણ હલતું નથી. તો આજે અમે અમદાવાદ શહેરના નાગરિકોને પણ અપીલ કરી છે, તો આની અંદર આ ગરમીની અંદર સેંકડો લોકો અગ્નિકાંડનો ભોગ બનેલાને શાંતિ આપે અને ન્યાય પ્રક્રિયામાં ઝડપી થાય એ હેતુથી આજે કોઈ પણ બિન રાજકીય રીતે તમામ અમદાવાદના નાગરિકો જોડાય છે. આગામી જો દિવસોમાં જો ન્યાય નહીં મળે તો શેરી આંદોલન કરવામાં આવશે, ગુજરાત બંધનું એલાન કરવામાં આવશે, પચીસ તારીખે રાજકોટ બંધનું એલાન છે. તો ધીરે ધીરે લોકો જાગશે, ગાંવ ગાંવ સે ઉઠો, બસ્તી બસ્તી સે ઉઠો, દેશ કી સુરત કો બદલને કે લીએ ઉઠો. ક્યાં સુધી આપણે સહન કરશું? તો ગુજરાતની જનતાને અપીલ કરવી છે કે હવે જાગવાની જરૂર છે.
કરનારા અધિકારીઓ નિમાય અને પીડિત પરિવારને ન્યાય મળે. આટલી એક નાની માગણી જો સરકાર સંતોષી ના શકતી હોય તો પીડિત પરિવારને હાલ જે એસઆઈટીનું ગઠન થયું છે એમાં વિશ્વાસ નથી એવું પીડિત પરિવારનું પણ કહેવું છે અને પીડિત પરિવાર પણ અમારી સાથે અહીંયા જોડાવાના છે. આ ઉપરાંત ધારાસભ્ય જિગ્નેશ મેવાણી પણ જોડાવાના છે, કોંગ્રેસના લાલજીભાઈ છે અને બીજા ઘણા બધા સંનિષ્ઠ કાર્યકરો જેઓ વર્ષોથી હ્યુમન રાઇટના મુદ્દે કામ કરી રહ્યા છે, એવો પણ આ શ્રદ્ધાંજલિ.
મારું નામ ડોક્ટર મિતાલી સમોવા છે. હું મહિલા અધિકાર મંચ ગુજરાતના મુખ્ય કન્વીનર છું. રાજકોટમાં તાજેતરમાં જે હત્યાકાંડ થયો છે ટીઆરપી મોલમાં, અને હત્યાકાંડ જ કહેવાય, આને કોઈ દુર્ઘટના ના કહી શકાય, કેમ કે આમાં ક્લાસ વન અધિકારીઓથી લઈને સત્તાધારી નેતાઓથી લઈને બધા જ આમાં સંડોવાયેલા છે. એટલે આ હત્યાકાંડની અમે કડી નિંદા કરીએ છીએ અને નાના માણસોને આમાં બલીનો બકરો ના બનાવવામાં આવે. ખરેખર જે મોટા માથાઓ આમાં સંડોવાયેલા છે અને જેમણે ભ્રષ્ટાચાર કરીને આવા મોટા મોટા ઉદ્યોગોને પ્રોત્સાહન આપ્યું છે, તે લોકોને પકડીને પીડિતોને ન્યાય આપવામાં આવે એવા એવી અમારી અરજ છે. અને મારે એટલું કહેવાનું છે સત્તામાં બેઠેલી ભાજપને કે ગુજરાતની માતાઓ એટલા માટે બાળકોને જન્મ નથી આપતી, દુઃખ એટલા માટે નથી વેઠતી કે જેથી તમે લોકો એમને રમતના બહાને બોલાવીને સળગાવી નાખો.
આ વસ્તુ હંમેશા ધ્યાનમાં રાખજો. અહીંયા ઘણા બધા જાગૃત નાગરિકો છે, ઘણા બધા જાગૃત બહેનો છે, માતાઓ છે, દીકરીઓ છે, જે બધા અમે વિરોધ નોંધાવીશું કે અમારા બાળકો તમારી બલિ આપવા માટેના બકરાઓ નથી.
મારું નામ નીલમ પટેલ છે. હું મહિલા અધિકાર મંચની સ્ટેટ કન્વીનર છું. રાજકોટમાં જે અગ્નિકાંડ બન્યું છે એને અગ્નિકાંડ ના કહી શકાય, એને હત્યાકાંડ કહી શકાય. જે મોટા સત્તાધારીઓ છે, જે ભાજપને જે આવી દુર્ઘટનાઓ એક નથી, આપણે રાજકોટમાં બની છે, વડોદરામાં બની છે, હરણી, આવી ઘણી ઘટનાઓ બની છે, પણ તો બી એ લોકોની આંખો ખુલતી નથી. અમે અમારા બાળકોને જે આવી રીતે મૂકીએ છીએ કે કોઈ મોટી સેફટી સેફટીનું કોઈ જ ધ્યાન રાખવામાં નથી આવતું આવી જગ્યાઓ પર. અમે અમારા છોકરાઓને મૂકીએ છીએ, એમના ભરોસે મૂકીએ છીએ અને આવી ઘણે ઘણા છોકરાઓની આવી બલીઓ ચડાતી રહે છે અને આગળ પણ આ આના માટે કોઈ જ પગલાં સરકાર લઈ રહી નથી.
SACH SATYA DRASHTI NEWS.